સુરતની માંડવી સુગર મિલનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. 250 કરોડની પ્રોપર્ટી માત્ર 36 કરોડમાં જ વહેંચી દેવાઈ છે. યુનિયન બેંકની હરાજીમાં મહારાષ્ટ્રની જુનર સુગર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જમીન અને મશીનરી સાથે સુગર મિલ માત્ર 36 કરોડમાં જ ખરીદી લેવાઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના રાજકારણ તેમજ માંડવી સુગરના સાંસદમાં ખળભળાટ મચ્યો છે. સુરત જિલ્લામાં મોટો આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં હજારો ખેડૂતો શેરડીની ખેતી કરે છે. આ ખેડૂતોની જીવાદોરી સમાન માંડવી સુગર હતી. વર્ષો પહેલા માંડવી સુગરનો વહીવટ ખાડે ગયો હતો. ફેક્ટરી બંધ કરવાની નોબત આવી હતી, જેમાં હજારો ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી ગયા હતા. હવે આ મામલો ફરી એકવાર સપાટી પર આવ્યો છે. હાલમાં જ યુનિયન બેંકની હરાજીમાં મહારાષ્ટ્રની જુનર સુગર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આ જમીન અને મશીનરી સાથે સુગર મિલ ખરીદી લેવાઈ છે. માંડવી સુગરની 250 કરોડ રૂપિયાની પ્રોપર્ટી માત્ર 36 કરોડમાં જ મહારાષ્ટ્રની સુગરને વેચી દેવાઈ છે, જેથી દક્ષિણ ગુજરાતના રાજકારણમાં તેમજ માંડવી સુગરના સભાસદમાં ખળભળાટ મચી ગયો છે. માંડવી સુગરમાં ખેડૂતો અને મજૂરોના પરસેવાની કમાણી આપવામાં તેમજ સભાસદોના વર્ષોના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં સ્થાનિક નેતાગીરી પણ વામણી પુરવાર થાય છે. સ્થાનિક સાંસદ પણ આ જ વિસ્તારના હોવા છતાં માંડવી સુગરને ફરી કાર્યરત કરવા માટે ઉદાસીનતા દાખવતા સુગર ફેક્ટરીનું ખાનગીકરણ થઈ જવા પામ્યું છે, જેથી અકળાયેલા સભાસદોએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ખોવાઈ ગયા છે. તેઓને શોધીને લાવનારને ઇનામ પણ જાહેર કરાયા હોવાના પોસ્ટર લાગ્યા છે. સુગર ફેક્ટરીના ગેટ નજીક ઠેર ઠેર બેનરો લાગી ગયા છે. ત્યારે હવે આ માંડવી સુગરમાં વર્ષો પહેલા ખેડૂતોના બાકી રહેલા કરોડોના નાણાં ફરી પરત અપાવવા જરૂરી છે. માંડવી સુગરનું ખાનગીકરણ અટકાવવામાં રાજ્ય સરકાર તેમજ માંડવી અને સુરત જિલ્લાના કહેવાતા રાજકીય અને સહકારી આગેવાનોએ કેવો અભિગમ દાખવે તે જોવું રહ્યું.
માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી કસ્ટોડિયન સમિતિના ચેરમેન હું સંદીપભાઈ શર્મા.
સંદીપભાઈ, જે પ્રમાણે માંડવી સુગર જે હતી એ વેચાઈ ગઈ છે અને હાલ જુન્નર સુગરના નામે ચાલુ થઈ ગઈ છે, સમગ્ર મામલો શું છે?
જી, માંડવી સુગર 2015માં રન થઈ અને 2017માં બંધ થઈ ગઈ, જે આજ દિન સુધી બંધ છે. 2017માં જ્યારે માંડવી સુગર બંધ થઈ ત્યારે ખેડૂતોના શેરડીનું પેમેન્ટ, મજૂરોની મજૂરીનું પેમેન્ટ અને ટ્રકવાળાનું ટ્રાન્સપોર્ટનું પેમેન્ટ બાકી હતું, જે આજ દિન સુધી બાકી છે અને એમને મળ્યું નથી.
ઘણા સમયથી વિવાદોમાં રહેલ માંડવી સુગર મિલે હવે રાજકીય રૂપ ધારણ કર્યું છે. ખૂબ ઓછા પૈસામાં સુગર મિલ વહેંચાઈ જતા પોસ્ટર વોર શરૂ થઈ ગયા છે. સ્થાનિક રાજકીય નેતાઓની ઉદાસીન નીતિના કારણે આદિવાસી ખેડૂતોનું હિત જોખમમાં મુકાઈ ગયું છે. ત્યારે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ માંડવી સુગર મિલની નીલામીને લઈ નિવેદન આપવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના સીબીઆઈ તપાસ થવી જોઈએ તેવી માંગ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ માંડવી સુગરના જ ડિરેક્ટર દ્વારા કોંગ્રેસના નેતાઓ સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. માંડવી સુગર મિલના ડિરેક્ટર સંદીપ શર્મા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનહર પટેલને જુનર સુગર મિલમાં આમંત્રિત ડિરેક્ટર તરીકેનું પદ આપવામાં આવ્યું છે તેવો દાવો માંડવી સુગર મિલના ડિરેક્ટર સંદીપ શર્મા દ્વારા કરવામાં આવ્યો છે. આ આક્ષેપો વચ્ચે હવે માંડવી સુગર મિલનો વિવાદ વધુ ચર્ચાસ્પદ બન્યો છે.
હું મનહર પટેલ. હમણાં જે માંડવી સુગરના વિવાદ ચાલે છે એની સાથે મારો કોઈ મતલબ નથી. આ જુનર સુગર જે એમણે ખરીદી છે એના મિત્ર મારા મિત્ર છે કેપ્ટન એની માણેક. મારી એક શુભેચ્છા મુલાકાત હતી ને એ દિવસે ખેડૂતોની ત્યાં મિટિંગ ચાલતી, એટલે સ્વાભાવિક રીતે અમારું સ્વાગત થયું શિષ્ટાચાર પૂરતું. અને ત્યાં એ લોકોના ખેડૂતોની વાત ચાલતી હતી. મેં ફક્ત એટલું કીધું કે ખેડૂતોનું જ્યાં હિત સચવાય તેવું કાર્યક્રમ કરજો. તો મને એમણે કંઈક પેપરમાં એવું વાંચવા બન્યું કે મને ડિરેક્ટર બનાવ્યો છે ને, પણ એવું કંઈ નથી, સત્યથી વેગળી વાત છે. કોંગ્રેસે જે સ્ટેન્ડ લીધું છે તે પ્રમાણે હું ખેડૂતોની સાથે છું અને ટ્રાઇબલમાં આદિવાસીઓની સાથે છું. જય હિન્દ.
કોંગ્રેસના નેતા મનહર પટેલ પર માંડવી સુગર મિલના ડિરેક્ટર દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને મનહર પટેલે ખોટા ગણાવ્યા હતા. કોંગ્રેસ નેતા મનહર પટેલે આ મામલે જણાવ્યું હતું કે જુનર સુગર મિલ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને આ આમંત્રણને માન રાખી તેઓ જુનર સુગર મિલ ખાતે ગયા હતા. ત્યાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના પેપરમાં કોંગ્રેસ નેતા મનહર પટેલનો જુનર સુગર મિલના આમંત્રિત ડિરેક્ટર તરીકેનો લેખ છપાયો હતો. ત્યારે આ લેખ આવ્યા બાદ માંડવી સુગર મિલનો વિવાદ હવે વધુ વિવાદિત થયો છે. આ વિવાદો વચ્ચે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ મનહર પટેલે સ્પષ્ટતા કરી છે કે જે આક્ષેપો લાગી રહ્યા છે તે પાયા વિહોણા છે. કોંગ્રેસે જે સ્ટેન્ડ લીધું છે તેની સાથે તેઓ છે અને આદિવાસી ખેડૂતોની સાથે છે. જેવું કોંગ્રેસ નેતા મનહર પટેલે કહ્યું કે માંડવી સુગર વેચાઈ ગયાના સમાચાર બાદ સ્થાનિક આદિવાસી યુવા ખેડૂત સભાસદોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આ સુગર જ્યારે બંધ થઈ ત્યારે 27 કરોડ રૂપિયા ખેડૂતોના અને મજૂરોના તેમજ 5 કરોડ રૂપિયા ટ્રાન્સપોર્ટરોના બાકી હતા, જેઓ સરકાર દ્વારા આ સુગરને ફરી કાર્યરત કરવાની આશા લઈને બેઠા હતા. ત્યારે આવી પરિસ્થિતિમાં માંડવી તાલુકાના અને સુરત જિલ્લાના રાજકીય અને સહકારી નેતાઓ સરકાર સામે પણ નતમસ્તક થઈ ચૂપ રહેતા માંડવી સુગરના 54,000 જેટલા સભાસદોનું હિત જોખમાઈ રહ્યું છે. Nirmal Patel, S24 News, Mandvi.